નરેન્દ્ર મોદીજીએ દેશને સંબોધિત કર્યો અને એમાં સ્પષ્ટતાપૂર્વક કહી દીધું, સિંધુનું નદી અને લોહી બે સાથે ના વહે. જો આતંકવાદ બંધ નહીં થાય તો સિંધુ નદીનું ટીપું પાણી પણ તમને નહીં મળે. વ્યાપાર, ટ્રેડ અને ટેરરિઝમ એક સાથે નહીં ચાલે. ટેરરિઝમને આશરો આપવો છે તો બધા જ વ્યાપાર, બધા જ ટ્રેડ સમાપ્ત કરી દેવા. અને મિત્રો, ત્રીજું એમને કહ્યું કે અમે તો વાતચીત કરવા માટે પાકિસ્તાન સાથે તૈયાર છે, પણ વાતચીત થશે પાક ઓક્યુપાઈ કાશ્મીર પાછું લેવા માટે અને ટેરરિઝમનો ખાત્મો કરવા માટે. સ્પષ્ટ સંદેશ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈએ દુનિયાની સામે આપી દીધો અને આખા દેશની જનતા આજે સેનાની વીરતા, સશસ્ત્ર દળોની સુસજ્જતા, આપણી જાસૂસી એજન્સીઓની સટીકતા અને નરેન્દ્ર મોદીજીની દ્રઢ રાજનીતિક ઈચ્છા શક્તિને આજે એકસો ચાલીસ કરોડ દેશ સલામ કરીને એના વખાણ કરે છે. અને ગુજરાતીઓ માટે તો વધુ ગૌરવનો દિવસ છે. વર્ષોથી ચાલતા આતંકવાદને એમની ભાષામાં જે નેતાએ જવાબ આપ્યો એ નેતા નરેન્દ્ર મોદી ગુજરાતના પનોતા પુત્ર છે. એ આપણા માટે ગૌરવનો વિષય.